ગુડ મોર્નિંગ, નમસ્કાર. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હર કદમ મેં હૈ દમ. વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનને હવે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ગણતરીના દિવસો જ કહી શકાય, ગણતરીના કલાકો બાકી રહ્યા છે. તેવામાં અલગ અલગ એનજીઓ દ્વારા અલગ અલગ મેરેથોનના જે વોલેન્ટિયર્સ છે તેઓ દ્વારા જ તડામાર તૈયારીના ભાગરૂપે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તે અંતર્ગત ચર્ચાઓ અલગ અલગ કંપનીઝ, પ્રાઇવેટ લિમિટેડ કંપની પણ જોડાઈ રહી છે, અલગ અલગ એનજીઓ પણ જોડાઈ રહ્યા છે. વોલેન્ટિયર તરફથી પણ સારી એવી આયોજન થયું છે તેવી માહિતી સામે આવી રહી છે. ફરી એકવાર ફ્રન્ટ રનર્સની ટીમ જે છે તે સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયો પર ઉપસ્થિત છે. તેઓ પાસેથી જાણીએ કે હાલ અત્યારે કયા પ્રકારની તૈયારીઓ ચાલી રહી છે, આખરી ઓપ અંતર્ગત કયા કયા પ્રકારના કોણ કોણ ગેસ્ટ આવવાના છે, સાથે સાથે દિવ્યાંગ રનનું પણ આયોજન થતું હોય તો તેમાં પણ કેવી વ્યવસ્થા છે. અમારી સાથે ઈશાન, હર્ષિતા, માહી અને શ્રુતિ મેમ જોડાયા છે. તમામનું સ્પાર્ક ટુડે ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે. શ્રુતિ મેમ, શું કહેવા માંગો છો? હવે ગણતરીના દિવસો બાકી છે. પહેલાં તો આપનું મુખ્ય ભૂમિકા શું છે ઇન્ટરનેશનલ મેરેથોનમાં?
એમજી Vadodara મેરેથોનમાં અમારું ત્રીજો વર્ષ છે અને પહેલો વર્ષ હું દિવ્યાંગ કમિટીમાં હતી અને અત્યારે 2 વર્ષથી હું અમારા જે ડાયરેક્ટર છે ચિરાગ પટેલ, એમના અંડરમાં હું કામ કરી રહી છું. જે બી ઓફિસ વર્ક છે, જેમ કે ઇન્વિટેશન મોકલાવવું અને અમારા જે મેમ્બર્સ ઓફ કમિટી છે, ફ્રન્ટ રનર્સ છે, એ લોકોને સ્પાર્ક ન્યૂઝમાં ઇન્ટરવ્યૂ લાઇનઅપ હું કરું છું અને જે અમારું Vadodara મેરેથોનનું હેલ્પલાઇન નંબર છે એને હું મેનેજ કરી રહી છું.
ઓકે, ઓફિસની અંદર ઘણા બધા કંપનીઝના કો એસોસિએટમાં લોકો આવતા હોય, સાથે જ ઘણી બધી રીતે તમને સપોર્ટ પણ થતો હોય. શું કહેવા માંગો છો, અત્યાર સુધી કેટલી કંપનીઝ તમારા કોઓપરેટમાં, કો સપોર્ટમાં અત્યાર સુધી રહી છે?
120+ કોર્પોરેટ્સે અત્યારે રજિસ્ટ્રેશન કરેલા છે.
ઓકે, અલગ અલગ દોડ છે. સી, ખાલી એકલું યંગ જનરેશન નથી, દિવ્યાંગ વર્ગ પણ છે. કયા પ્રકારની વ્યવસ્થા અત્યારે જ્યારે છેલ્લો સમય બાકી રહ્યો હોય, શું કહેવા માંગો છો? કંપની પર કેવી, ઓફિસ પર કેવો માહોલ છે?
ઓફિસ વર્કમાં અમે લોકો જે અમારો બધી વર્ક હોય છે એ અમે કરીએ છીએ, સાથે સાથે મસ્તી બી થાય છે. અત્યારે છેલ્લો છેલ્લો ટાઈમ છે તો બહુ પ્રેશર બી છે, પણ અમે લોકો એ મેનેજ કરી રહ્યા છે બહુ સારા રીતે.
ઓકે, માહી, શું કહેવા માંગો છો? તમારું આની અંદર મુખ્ય કામ શું છે?
એકચ્યુઅલી મને Vadodara મેરેથોનમાં 2 વર્ષ થયા છે અને હું બંને વર્ષ દિવ્યાંગમાં જ કામ કરી રહી છું. ત્યાં અમને દિવ્યાંગમાં આપણા હેન્ડીકેપ મિત્રગણ હોય એમને મેનેજ કરીએ છીએ. ઓન ગ્રાઉન્ડ આ વખતે સંખ્યા કંઈ વધારે જ છે, પણ બસ હવે એમની મેનેજમેન્ટની તૈયારી ચાલી રહી છે કે કોને કેટલી વ્યવસ્થા જોઈશે, because અમને એમાં ફ્રન્ટ રનર્સની જરૂર બહુ વધારે, તેમાં થોડું તકલીફ ચાલી રહી છે.
હમ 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 Mahi, it's a big challenge for you, okay? Disable લોકોને સમજાવવા, એ લોકોની વાતો સમજવી, એ લોકોના ઈશારા, એ લોકોનું જો ડીફ હોય તો શું બોલો છો એ બધું નહીં કહો, એ મોટી ચેલેન્જ છે.
હા હા
કેવી રીતે તમે આ વસ્તુ આખી પાર પાડી?
એકચ્યુઅલી અમારે ત્યાં સૌથી ડિફિકલ્ટ કામ પડતું હોય છે ડેફ્ટ એન્ડ મ્યુટ, જે લોકોને સંભળાય પણ નહીં અને બોલાય પણ નહીં.
હમ
તો અમે લોકોએ ત્યાં એક કમ્યુનિકેટર રાખ્યા છે કે જે અમને ટ્રાન્સલેટ કરીને સમજાવે, તો ખબર પડે અમને પણ કે એ લોકો શું કહે છે, અને બહુ જ મજા આવે એ લોકો સાથે કામ કરવાની આપણને.
હમ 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 માહી, બ્લાઇન્ડ લોકો પણ ત્યાં આવતા હશે ને રનિંગ માટે?
હા, આવે ને.
તો એ લોકોનો રસ્તો જ્યારે આમ ખબર ના પડે, ભૂલા પડે, તો એ લોકો માટેની શું વ્યવસ્થા છે કે કેવી રીતે થાય?
એકચ્યુઅલી હું એ તમને પહેલાં મેન્શન પણ કર્યું, જેમ કે જેમ રેસ ચાલુ થાય ને બ્લાઇન્ડ લોકોની, તો એમની પાછળ અમે લોકો હોઈએ, તો અમે લોકો એમને ગાઈડ કરતા, જે એમની આગળ પણ આપણા ફ્રન્ટ રનર્સ હોય ને પાછળ પણ હોય અને એમના ગાર્ડિયન્સ હોય, એ સાથે સાથે જ આજુ સાઈડ પર ચાલતા હોય તો એમને સપોર્ટ રહે. અને આપણો રન 1 જ કિલોમીટરનો છે, એટલે બહુ, હા, 1 જ કિલોમીટરનો છે, તો એમાં તકલીફ નહીં પડે એમને.
ઓકે, દિવ્યાંગોમાં?
નવલખી પર જ સ્ટાર્ટ થાય છે ને નવલખીમાં જ એન્ડ થઈ જાય છે, એટલે તકલીફ નથી આવતી વધારે.
ઓકે, દિવ્યાંગોને મેનેજ કરવાની આખી ટીમ કેટલા મેમ્બર્સની છે?
અમારી ટીમ જોવા જઈએ તો આપણે મેઇન ફ્રન્ટ રનર્સ 20 છે અને બીજા જે અમે લોકોએ એક એનજીઓ થ્રુ કે કોઈના થ્રુ બોલાવ્યા છે એ આપણે 50 અરાઉન્ડ હશે.
ઓકે ઓકે, દિવ્યાંગો આમાં વધારે પડતા જોડાય, એ પોતે નર્વસ ના થાય કે હું ડિસેબલ છું, મને આ પ્રોબ્લેમ છે, એવા દિવ્યાંગોને કયા પ્રકારનો મેસેજ આપવા માંગો છો?
એકચ્યુઅલી અમારી કોલિંગ ટીમ છે એ એનજીઓ સાથે પર્સનલી કોર્ડિનેટ કરે છે અને એમને સાથ સહકાર આપે છે, એમને ભરોસો આપે છે કે તમે Vadodara મેરેથોન કે એમજી Vadodara મેરેથોનમાં તમે આવશો તો તમને બધી રીતે વ્યવસ્થા મળશે ને તમને મજા પણ આવશે. સવારે 4 વાગે આવવું દિવ્યાંગ લોકો માટે બહુ ડિફિકલ્ટ વસ્તુ છે, બટ સ્ટીલ બધા આવે છે, તો એ લોકોને મજા આવતી હોય તો ફાવે ને.
હમ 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 ઓકે, શું કહેવા માંગો છો વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનમાં? પહેલાં તો કેટલા વર્ષ છે?
So this is my third year with Vadodara Marathon, and is bar I am handling NGO registration. So there are two types of NGOs. So one is Divyang Run wale bhi and the another one is NGOs separately. So I am handling all the NGO registration.
Okay, how many NGO connect with you?
So there are more than 40 NGOs currently who are registering, and there are, like, I would say ke only yesterday I got a call from more NGOs ke they want to participate, like just 2 days before.
Okay okay okay, અત્યાર સુધીની તમામ મેરેથોન થઈ, આ મેરેથોનમાં વિશેષ શું લાગી રહ્યું છે? What's the different thing?
So this is 12th edition of Vadodara Marathon, and I would like to say that last year we crossed more than 1,30,000 registrations, and it was given the title of largest non-metro marathon. So this is the 12th edition, and we are focusing on getting more registrations this year. And 12th edition che, and this year our theme is also sustainability, and also we are, मतलब हम उसमें भी ध्यान दे रहे हैं कि सस्टेनेबिलिटी की तरफ हम कैसे जोड़ सकते हैं। So yeah.
Okay, અમારી સાથે ઈશાન પણ જોડાયા છે. ઈશાન ખૂબ એવું મહત્વની તેમનું મહત્વનું કામ છે. ઘણા બધા જે ઉચ્ચ અધિકારીઓ આવે, સાથે સાથે જે પોલિટિશિયન આવે, તેઓને પણ પીઆરઓની એક સેવા કહી શકાય, તે તેમનું મુખ્ય કામ છે. ઈશાન, શું કહેવા માંગો છો? આની માટે તો પહેલાં કનેક્ટિવિટી બહુ ઇમ્પોર્ટન્ટ જરૂરી છે. ઓકે, કોણ કોણ આવવાનું છે? Who will the chief guest over there?
સૌપ્રથમ હું ઈશાન અગ્રવાલ, 3 વર્ષથી મેરેથોનમાં જોડાયેલો છું. મેરેથોન 2009થી સફળતાપૂર્વક આયોજિત થાય છે અને હું છેલ્લા 3 વર્ષથી આમાં સહભાગી બન્યો છું. હું આના માટે સૌપ્રથમ મેરેથોનના આયોજકોનું દિલથી આભાર માનું છું. હું જનરલી ઇન્વિટેશન ટીમમાં છું. આપણા ઘણા બધા સરકારમાંથી એમપી, એમએલએ, વાયુદળમાંથી, એરફોર્સમાંથી જે ઓફિસર્સ છે, કર્નલ છે, મિલિટરી સ્ટેશનમાંથી ઓફિસર્સ છે, એ બધા આપણી જોડે જોડાવાના છે આ વખતે. અને છેલ્લા ઘણા વર્ષથી આપણને આ સાંસદોનું અને સરકારનું ઘણો સહકાર મળ્યો છે.
હમ હમ હમ
આ વખતે બી આપણે એવી ઈચ્છે છે કે એ લોકો આપણી જોડે જોડાઈએ. આપણા હોમ મિનિસ્ટર શ્રી હર્ષભાઈ શાંઘવી બી આ વખતે આપણી જોડે જોડાવાના છે અને ઉમ્મીદ છે કે ચીફ મિનિસ્ટર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બી આપણી જોડે જોડાવે. અને આપણે એ લોકો માટે ઘણી વ્યવસ્થા કરી છે, એ લોકોનો બી આપણને સાથ સહકાર મળે છે. આના જોડે હું બીજું જોઉં છું કીટ એક્સપો. કીટ એક્સપોનું જે ફરાસખાનાનું કામ છે, જે બેક હેન્ડમાં કામ હોય છે કે 3 દિવસ આખું ઇવેન્ટ સ્મૂથલી રન થાય એના માટે અમે ફરાસખાનું જોઈએ છે, એની કીટ ટાઈમ પર પહોંચે છે અને જે બી સ્મૂથ રનિંગમાં કામ છે એ હું જોઉં છું, જે ભાઈલાલ અમીન પર આયોજિત થાય છે.
ઈશાન, આપણે યંગ છે, સી, આપણા યંગ જનરેશનને અત્યારના જે સોશિયલ પ્લેટફોર્મવાળા જમાનામાંથી, એટલે ટચ સ્ક્રીનવાળા જમાનામાંથી ક્યાંક ને ક્યાંક સ્પોર્ટ્સ એક્ટિવિટી અંતર્ગત આવી રીતે અવેર કરવા છે, તો તમે કયા વ્યૂ પોઈન્ટથી લોકોને સંદેશો આપવા માંગો છો? શું કહેવા માંગો છો?
આપણે આજનો યુવા ડિજિટલ Media અને સોશિયલ Media એમાં વધારે સંકળાયેલો છે. એ લોકોને હેલ્થ અવેરનેસ નથી, તો અમે મેરેથોનમાં એક પ્લેટફોર્મ આપીએ છીએ.
હમ
આ એક દિવસની વસ્તુ નથી, you have to maintain this lifestyle. આ તમને અમે ખાલી એક પ્લેટફોર્મ આપીએ છીએ કે તમે એ દિવસે ગ્રાઉન્ડ પર આવો, અમારી જોડે જોડાઓ, દોડો, પણ આ એક દિવસની વસ્તુ નથી. આમાંથી આપણને બહાર આવવું પડશે અને 6 દિવસના કલાક તો કલાક, પણ આપણે કોઈને કોઈ ફિઝિકલ એક્ટિવિટી આપણી લાઈફસ્ટાઈલમાં એને ઇન્કલ્કેટ કરવું પડશે.
હમ હમ હમ
એટલે અમારું સ્લોગન બી છે, હર કદમ મેં હે દમ.
હમ હમ તમામ જે ફ્રન્ટ રનર્સ છે તેઓની સાથે વાતચીત કરતા માલુમ પડી રહ્યું છે કે તેઓમાં પણ ઉત્સાહ છે, તેઓમાં પણ એક જનૂન છે. Vadodara શહેર સંસ્કારી જનતા, સંસ્કારી નગરીના લોકો દોડતા થાય, સાથે સાથે સ્પોર્ટ્સ અવેરનેસ થાય, એટલું જ નહીં, સાથે સાથે તમામ વર્ગના લોકોને સાથે લઈ અને વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. યુવા વર્ગની સાથે સાથે સિનિયર સિટીઝન લોકો પણ જોડાવાના છે, જે અબવ 60 હોય, અબવ 65 હોય, સાથે દિવ્યાંગો જે ડિસેબલ છે તે લોકો માટે પણ સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. સ્પોર્ટ્સ અવેરનેસ અંતર્ગત યુવા વર્ગ જે સેડેન્ટરી લાઇફસ્ટાઇલથી બંધાયેલો છે તે ક્યાંક ને ક્યાંક હવે અવેર થાય. જતા દિવસમાં ઘણી બધી બાબતે સામનો કરવાનો, ફિઝિકલ સામનો કરવાનો જ્યારે એક ચેલેન્જ મોટી ઊભી થઈ તેવામાં સ્પોર્ટ્સ અંતર્ગત તમામ લોકો આ બાબતે અવેર થાય. વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનમાં હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે ફ્રન્ટ રનરો પાસેથી એક માહિતી સામે આવી છે કે તમામ જે તૈયારીઓ છે, પીઆરઓની સેવા સંભાળતા વ્યક્તિઓ સાથે વાતચીત કરી, દિવ્યાંગો સાથે વાતચીત કરી, અલગ અલગ જે કંપની જે કો એસોસિએટ હોય છે તે લોકોની સાથેની વાતચીત ખ્યાલ આવી. ઓફિસ સંભાળે છે તે શ્રુતિ મેમ સાથેથી પણ ખ્યાલ આવે કે ઓફિસમાં કેવો માહોલ છે, અલગ અલગ રીતે પરિસ્થિતિઓ હાલ અત્યારે Vadodara ઇન્ટરનેશનલ મેરેથોનને લઈને કેવી છે, તો તમામ ચર્ચા અમે આપ સુધી પહોંચાડતા રહીશું. અમારી સાથે Spark Todaynews પર જોડાયેલા રહો. કેમેરામેન અખિલ સાથે હું બિરેન, Spark Todaynews.